એટલે એ સીધી રીતના જવાબ ના આલી કોની તો આ બંકા આગળ દોઢું નહીં બોલવાનું હો પાછું. હં. ને કે આજે એનું
આધરા ભાર તો નહીં.
ના તો નહીં આધરા.
આધરો હે ને, તું ને તું તો ભારે હે.
અઢા આવતો ખબર પડી જાય.
આવતો ને વઢવા ખબર પડે તને.
આજ. એ આ તો મરી ગયો તો પોલીસ કેસ થશે ને, ભાગો.
બસ કઈ ઓહાય તો બોલાવ.
અલ્યા તારી. એ ભાઈ, એ ભાઈ, ઊભો થા. એ ભાઈ, એ ભાઈ, ઊભો થા, ઊભો થા.
ભાઈ, કોણ હો?
આ ભાઈ, હું અહીંથી આવતો તો ને તમે ક્યાં પડ્યા હતા આગળ?
મને કોક મારીને જતો રહ્યો.
તમે ઊભા થો, ઊભા થો, કાંઈ કા તમારે ભાઈ શું થયું તું?
મને એક છોકરો
અલ્યા, દોડી ગયો. હેડજો, હેડજો, હેડો, દોડો, દોડો.
આમ હતો.
હે ભાઈ, તમે હવે તમને વાજ્યું છે માથામાં? તમને વાજ્યું, તમે ઘર જતા રહો. હું ભાઈને ગોતી.
સારું.
ભાઈ જેવો હતો?
એને ધોળા કલરનો બુશર્ટ પહેર્યો હતો, ઉપર ફૂલડા હતા.
હા ભાઈ, તમે ઘર જઈ અને હુઈ જાઓ. હવે હું યાર ગોતું. એટલે આ તારી આ ભાઈને કયો માણા મારી ગયો છે? મને તો હોંફી આવે આખી રાત કે.
તલાવડી મોય અને કન તને ના હળગાવો ને તો મારું નામ ફૂંકાઈ દે લે.
તો ગુજરાત ગોડી બની છે, અમારા ચીલે આજ દુનિયા ચડી છે.
મારો બેટો જમડા ગયો આજે. હમણાં નહીં ગયો, જમડા નહીં ગયો, જમડા ગયો મારો બેટો હમણાં નહીં કઈ ગયો ને. આ મારો આ તો કે
એ
તું હે લે તો મારી ધોડે તો હે.
એને મને મારે તો.
તેને મારી કેમ ધોડે તે? અલે એ એ ભાઈ, ઉઠ ઉઠ.
મને કોણ?
એ ભાઈ,
અલા, તમે શું મારા વાહે પડ્યા હો?
તમે ઓલા જે મારી ધોડ્યા હતા, આવલો પડી ગયો હતો અને બેહોશ થઈ ગયો હતો.
ચિયો?
આવલો એક ભાઈ હતો આજે.
ઈ તો તમને શું ખબર થાય?
ઈ મારો ભાઈ છે.
એમ?
એટલે એ સીધી
ઓય, પેલા કેમ માર્યો તમે મને કહેજે.
એને પેલા મને મારે તો.
રીતના જવાબ ના આલી કોની તો આ બંકા આગળ દોઢું નહીં બોલવાનું હો પાછું.
તમે પેલા મારો તો હે?
હં. ને કે આજે એનું એ જ છે. હા, કોઈ ભૂલ્યો નહીં તમને કહું હું.
મારી વાહે પડી ગયો.
અરે આ મારો હારો માર કાંગલી ધોડી હેડ્યો હતો. ઓલાને મારવા આમ તો જબર હું જતો ને હવે ધોડી હેડ્યો. આ બાપડા, આ ઓલા ભાઈને વાજ્યું તું. હવે હું જોવા જઉં ઈ ભાઈને કેમ થયું. આ ભાઈ, આ ભાઈ, બોલો, તમારે હાથે હમે થયું?
હા.
વાજ્યું તું માથા?
ઓય, ઓય, થઈ ગયો.
ભાઈ, આપણે હવે દવાખાને જાતા આવું. ભાઈ, તમને હું દવાખાને લઈ જઉં.
માર નહીં જાવું.
જો ચેવો છાતી કાઢીને ફરવું ખબર હે ને?